નમસ્કાર મિત્રો, ધોરણ10 સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પરિરૂપની વિગતો આપની જાણકારી માટે પ્રસ્તુત કરવામાં આવી છે. સામાજિક વિજ્ઞાન વિષયના કુલ ગુણ 80 છે અને પ્રશ્નપત્રનો સમયગાળો 3 કલાકનો છે. આ પરિરૂપ વિદ્યાર્થીઓ, શિક્ષકો, પ્રાસનિકો, મોડરેટર્સ વગેરેના માર્ગદર્શન માટે છે. જે તે વિષયોના પ્રાસનિક તેમજ મોડરેટર્સને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના બૃહદ હાર્દ ઉદ્દેશને સુસંગત રહી પ્રશ્નપત્રની સંરચના બાબતે ફેરફાર કરવાની છૂટ રહેશે. ધોરણ10 સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર પરિરૂપ. હેતુઓ પ્રમાણે ગુણભાર: જ્ઞાન 16 ગુણ, સમજ 40 ગુણ, ઉપયોજન 15 ગુણ, ઉચ્ચ વૈચારિક કૌશલ્ય જેમાં સંયોજન અને વિશ્લેષણના 5 ગુણ, અનુમાન અને મૂલ્યાંકનના 4 ગુણ, કુલ 80 ગુણ. ધોરણ10 સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર પરિરૂપમાં પ્રશ્નોના પ્રકાર પ્રમાણે ગુણભાર. હેતુલક્ષી પ્રશ્નો વિકલ્પ વિના 24, વિકલ્પ સાથે 24, કુલ ગુણ 24. આમ હેતુલક્ષી પ્રશ્નો તમામ ફરજિયાત છે અને દરેકનો એક ગુણ થાય છે. ટૂંક જવાબી પ્રશ્નો SA 1, વિકલ્પ વિના 9, વિકલ્પ સાથે 13, કુલ ગુણ 18, એટલે કે દરેક પ્રશ્ન બે ગુણનો થાય છે. ટૂંક જવાબી પ્રશ્નો SA 2, વિકલ્પ વિના 6, વિકલ્પ સાથે 9, કુલ ગુણ 18, એટલે કે દરેક પ્રશ્ન ત્રણ ગુણનો થાય છે. લાંબા પ્રશ્નો LA, વિકલ્પ વિના 5, વિકલ્પ સાથે 8, કુલ ગુણ 20. કુલ વિકલ્પ વિના પ્રશ્નો 44, વિકલ્પ સાથે 54 પ્રશ્નો અને કુલ ગુણ 80 થાય છે. ધોરણ10 સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર પરિરૂપમાં પ્રકરણ દીઠ ગુણભારની વિગતો. ભારતનો વારસો, જનરલ વિકલ્પ વિના ગુણભાર 3, જનરલ વિકલ્પ સાથે ગુણભાર 5. ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા, જનરલ વિકલ્પ વિના 3, જનરલ વિકલ્પ સાથે 5 ગુણ.
ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે 7 ગુણ. ભારતનો સાહિત્યિક વારસો, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે પણ 4 ગુણ. ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે 8 ગુણ. ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, જનરલ વિકલ્પ વિના 4 ગુણ અને જનરલ વિકલ્પ સાથે પણ 4 ગુણ. આપણા વારસાનું જતન, જનરલ વિકલ્પ વિના 3 અને જનરલ વિકલ્પ સાથે પણ 3 ગુણ. કુદરતી સંસાધનો, જનરલ વિકલ્પ વિના 4 ગુણ, જનરલ વિકલ્પ સાથે 7 ગુણ. વન અને વન્યજીવ સંસાધન, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે પણ 4 ગુણ. ભારત કૃષિ, જનરલ વિકલ્પ વિના 5 ગુણ, જનરલ વિકલ્પ સાથે 9 ગુણ. ભારત જળ સંસાધન, જનરલ વિકલ્પ વિના 3 અને જનરલ વિકલ્પ સાથે પણ 3 ગુણ. ભારત ખનિજ અને શક્તિના સંસાધનો, જનરલ વિકલ્પ વિના 3 અને જનરલ વિકલ્પ સાથે 5 ગુણ. ઉત્પાદન ઉદ્યોગો, જનરલ વિકલ્પ વિના 3 ગુણ, જનરલ વિકલ્પ સાથે 5 ગુણ. પરિવહન, સંદેશા વ્યવહાર અને વ્યાપાર, જનરલ વિકલ્પ વિના 3 અને જનરલ વિકલ્પ સાથે પણ 3 ગુણ. આર્થિક વિકાસ, જનરલ વિકલ્પ વિના 3 અને જનરલ વિકલ્પ સાથે પણ 3 ગુણ. આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, જનરલ વિકલ્પ વિના 3 ગુણ અને જનરલ વિકલ્પ સાથે પણ 3 ગુણ. આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે 8 ગુણ. ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, જનરલ વિકલ્પ વિના 3, જનરલ વિકલ્પ સાથે 6 ગુણ. માનવ વિકાસ, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે પણ 4 ગુણ. ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, જનરલ વિકલ્પ વિના 5 અને જનરલ વિકલ્પ સાથે પણ 5 ગુણ. સામાજિક પરિવર્તન, જનરલ વિકલ્પ વિના 4 અને જનરલ વિકલ્પ સાથે પણ 4 ગુણ.
પ્રકૃતિમાં પોષણ વ્યવસ્થા, જનરલ વિકલ્પ વિના 2 ગુણ અને જનરલ વિકલ્પ સાથે પણ 2 ગુણ. માર્ગ સલામતી અને વાહન ચાલક, જનરલ વિકલ્પ વિના 2 ગુણ અને જનરલ વિકલ્પ સાથે પણ 2 ગુણ. આમ જનરલ વિકલ્પ વિના કુલ 80 ગુણ અને જનરલ વિકલ્પ સાથે 109 ગુણ થાય છે. ખાસ અગત્યની નોંધ સૌ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખવાની એ છે કે જનરલ વિકલ્પ સાથે દર્શાવેલ પ્રશ્નના ગુણ નમૂનાના પ્રશ્નપત્ર પ્રમાણે દર્શાવેલ છે. અન્ય પ્રશ્નપત્ર માટે આ ગુણ અલગ હોઈ શકે છે. ધોરણ10 સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર પરિરૂપમાં વિભાગ દીઠ ગુણભારની વિગત નીચે મુજબ છે. વિભાગ એ, પ્રશ્ન ક્રમાંક 1થી 24, જેના 24 ગુણ છે. તેમાં હેતુલક્ષી પ્રશ્નો છે. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, દરેકનો 1 ગુણ. યોગ્ય જોડકા જોડો, 1થી 5. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, 6થી 10. ખાલી જગ્યા પૂરો, 11થી 15. યોગ્ય વિકલ્પ પસંદ કરી એમસીક્યુના જવાબ આપો, 16થી 20. એક બે શબ્દોમાં જવાબ આપો, 21થી 24. વિભાગ બી, પ્રશ્ન ક્રમાંક 25થી 37, દરેકના 2 ગુણ, કુલ 18 ગુણ. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. 13માંથી કોઈપણ 9 પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ લખો, જેમાં નીચે મુજબના પ્રશ્નો પૂછાઈ શકે. વિધાન સમજાવો, કારણ આપો. નીચે આપેલી વ્યક્તિઓનો પરિચય આપો. નીચે આપેલા ઐતિહાસિક ભૌગોલિક સ્થળોની ઓળખ આપો. મને ઓળખો. ટૂંકમાં જવાબ આપો. નીચે આપેલ પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ વિચારીને લખો. વિભાગ સી, પ્રશ્ન ક્રમાંક 38થી 46ના જવાબ આશરે 60થી 80 શબ્દોમાં લખો. 9માંથી કોઈપણ 6ના જવાબ લખો. દરેકના 3 ગુણ, કુલ 18 ગુણ. ટૂંક નોંધ લખો. તફાવત, ચિત્રો જોઈને જવાબ લખો. ઉપાયો, અસરો, પરિબળો લખો. ઉચ્ચ વૈચારિક કૌશલ્ય ધરાવતા પ્રશ્નો, હોટ્સ, આ પ્રકારના પ્રશ્નો વિભાગ સીમાં પૂછાઈ શકે છે.
વિભાગ ડી, કુલ ગુણ 20. પ્રશ્ન ક્રમાંક 47થી 53ના જવાબ આશરે 120થી 150 શબ્દોમાં સવિસ્તાર જવાબ લખો. સાતમાંથી કોઈપણ ચારના જવાબ લખો. દરેકના 4 ગુણ. અને નકશાનો પ્રશ્ન નંબર 54 ફરજિયાત છે. પ્રશ્ન નંબર 54, તમને આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થાન દર્શાવો. દરેકનો 1 ગુણ. નકશાના કુલ 4 ગુણ રહેશે. સવિસ્તાર પ્રશ્નોમાં નીચે મુજબના પ્રશ્નો પૂછાઈ શકે છે. કારણો, પરિબળો, ચિત્રોના આધારે પ્રશ્નો, પરિસ્થિતિજન્ય પ્રશ્નો. ધોરણ10 સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર પરિરૂપમાં મહત્વની બાબતો નીચે મુજબ છે. જનરલ વિકલ્પ સાથે પ્રશ્નપત્ર કુલ 109 ગુણનું રહેશે, જેમાંથી 80 ગુણનું લખવાનું રહેશે. વિભાગ એ, આ વિભાગના 24 પ્રશ્નો ફરજિયાત છે અને પ્રત્યેકનો 1 ગુણ છે. વિભાગ બી, સી અને ડીમાં વિદ્યાર્થીઓને પ્રશ્નો પસંદ કરવાનો વિકલ્પ એટલે કે જનરલ ઓપ્શન આપવામાં આવેલ છે. નોંધ: ખાસ અગત્યની બાબત વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખશો કે પ્રશ્નપત્રમાં આકૃતિ, ચિત્ર, નકશો, આલેખ આધારિત પ્રશ્નો હોય ત્યાં તે પ્રશ્નના વિકલ્પ તરીકે બે વિકલ્પ આપવામાં આવશે, જેમાં વિકલ્પ એ સામાન્ય વિદ્યાર્થી માટે અને વિકલ્પ બી માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટેનો પ્રશ્ન છે તેવો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. સામાજિક વિજ્ઞાન વિષયનું નમૂનાનું પ્રશ્નપત્ર બોર્ડની વેબસાઇટ www.gseb.org પર મૂકવામાં આવેલ છે. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને બોર્ડની પરીક્ષા માટે હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.